સમયથી ભાવબેન ના ઘરે આવતો અને આજ ફાઇનલી મોકો મળી જાય, ભાવબેન ના ઘરે પણ આવી ગયા.
બીજા મોટા મહેમાન આવ્યા છે અને આજે તો આપણે એના વ્યૂઝ આપી જ. પ્રકાશભાઈ ગાયોના બહુ શોખીન છે, શું કહેવાનું થાય ગાયો વિશે ભાઈ? જો મંજીરા વગાડે છે. અને કેમ બેન, કેમ કા
મેં એને કીધું
બસ હવે જાય જઈએ અને તમે અમને બહુ હાંસવા.
હવે જાવું? ખાસ તો જો પ્રકાશભાઈ ફૂલ ઉતાવળ કરે.
પચાસ વીઘાની તરફ આવેલી છે.
હા, આવજો.
અને અમે લેતા જઈએ, અમે લેતા જઈએ મોહન વાડીથી પછી આ લોકોને ઘરે બેહાડી દે, ડેકીમાં નાખી દે.
હે હાથી લેતા જાવ બીજું હું પાકું લેતા જાવ. હાલો મોહન, જાવું ને? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી શરૂઆત કરી દીધો આજ ધમાકાદાર બ્લોક. તો ધમાકાદાર બ્લોકમાં આપણે ગૌરી ગીર ગૌશાળામાં સ્વાગત છે તમારા બધેનું. અને ટાબરિયા આપણા જો કેટલા મસ્ત લાગે. તો આ નાનો વાડામાં છે ને આપણે એને ટાબરિયા રાખી દીધા છે નાના, અને આ બધી ગાયો આપણી ઊભી છે. અને આપણા અહીંના લોકો બધા જો અહીંયા રાખી દીધા છે. આપણે એક વાડો બનાવ્યો છે ટાબરિયાઓ માટે, કેમ કે સાંજે અહીંયા આપણે ત્રણ ચાર વાગે પૂરી દેવાના ને હવે અત્યારે અગિયાર બાર વાગે પાછા છે ને આપણે ઓલાવાડામાં લઈ લેવાના, કેમ કે અહીંયા સાંયો છે અને પછી એમને તડકો ના લાગે. તો અત્યારે હાલો આપણે પાણી પાઈ અને લઈ લેવાના છે. અને હા, આપણે વાડીમાં જો ભર વારવાનું હાલે છે મેથીના. અને હા, બીજી તમને વાત કરું, આપણે ઘરે હે ને જોરદાર મહેમાન આવવાના છે. અને મહેમાન ક્યાંથી છે, કોણ છે, કાં છે એ તમે કન્ટિન્યુઅર વિડીયામાં બન્યા રહેજો. અને આપણે મહેમાન છે ને ત્રણ દિવસથી આ કોલ આવે છે, અમે તમારે ઘરે આવી, અમે તમારે ઘરે આવી, તો અમે આવી જાઓ, અમે તમારા ઇંતજારમાં છીએ. તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય કોણ મહેમાન આવ્યું છે. અને હા, એના ભેગા આપણે છે ને મોટા મોટા સેલિબ્રિટી આવે છે અને અત્યારે દ્વારકાને હેંગ કરીને રાખ્યું છે, એ પણ આપણે ઘરે આવે છે. તો આપણે એ બધેનું જમણવાર બનાવવાનું છે. તો હાલો આપણે ફટોફટ જમવાનું બનાવી લઈ. પણ પહેલાં આપણે ખેતરમાં જે લોકો કામ કરે એને ચા દઈ આવી, તો ચા દઈ આવી અને પછી બનાવશું આપણે જમવાનું. અને એ અત્યારે છે ને હરસિદ્ધિ માએ દર્શન કરવા ગયા છે. હરસિદ્ધિ માએ દર્શન કરી અને સીધા આપણે ઘરે આવવાના છે. તાતા આપણે જમવાનું એના માટે તૈયાર કરી નાખીએ અને કાવ કાવ બનાવીએ. તો હવે જોઈએ રસોડામાં જાય તો ખબર પડે કે કેમ કે રસોડામાં બટેકા જોઈએ, બટેકાની રેસીપી જે બને એ બનાવી નાખીએ. આપણે જે મહેમાનની રાહ જોઈને બેઠા હતા એ મહેમાન આપણે ઘરે ખાસ આવી ગયા છે. અને મહેમાન કોણ છે એ તો આપણે એના પાસેથી જ માહિતી લેવું. તો આપણે ઘરે આજે આવ્યા હિરલબેન.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જશો? અને આપણે ઘણા સમયથી ભાવબેન ના ઘરે આવતો અને આજ ફાઇનલી મોકો મળી જાય, ભાવબેન ના ઘરે પણ આવી ગયા અને ગાયના દર્શન પણ થઈ ગયા.
હા,
અને તમે તો અમારા ઘરે નથી આવ્યા તોય અમે આવી ગયા.
ના ના ના, પાકું અમે હવે આવશું ને, આપણે જવાનું જ છે હિરલબેન ને ઘરે.
શીતલબેન ને લઈને આવજો.
અને આમ જો બીજા આપણે ઘરે બીજા મોટા મહેમાન આવ્યા છે અને આજે તો આપણે એના વ્યૂઝ આપી જ લેવાના થાય છે.
શીતલબેન ને હવે તો બધા
થાપા મત કરો.
માતાજી સુખી રાખે. અમે હે ને સ્પેશિયલ તમારા હાટું નથી આવ્યા, અમે ગયા હાટું આવ્યા હે.
અને ખાસ આજ હા હા જો આજે ખાસ આવ્યા છે.
અમે એના ભાવ પૂછવા આવ્યા હે. અમે પહેલી વાર આવ્યા ને ત્યારે અમે રીલ ઉતારીને ગયા હતા, પછી થોડાક બીમાર પડી ગયા હતા, એટલે હવે રેડી છે કે વાંધો નથી, બરોબર ને?
હા, અને અત્યારે ગાયને ઘણું સારું છે, જો પગે પણ રેડી થઈ ગયો છે.
બહુ સારું હે, પણ હે ને એકદમ ઓહરી ગયા પેલા બહુ.
હા હા, આવીને શીતલબેન કે જમના ક્યાં છે?
હું તો ઓળખી ના ગઈ પેલા તો.
મેં જમના આ રહી, તો કે આવી થઈ ગઈ કે.
રેડી થઈ જાય થોડાક દિવસમાં. હવે
થઈ જાય થઈ
અને તમે દ્વારકા ગયા, કેવું લાગ્યું તમને દ્વારકા?
બહુ મસ્ત, બધે બહુ મસ્ત દર્શન થઈ ગયા અને અહીંયા બધા લોકો એમને સારો સપોર્ટ આપ્યો.
અને હિરલબેન પણ આપણે વિડીયો બનાવે છે, હિરલ આહિર એનું.
હિરલ આહિર બ્લોગ્સ આપણી ચેનલ નું નામ છે.
હા, અને હા, અને આપણે તો શીતલબેન ની આઈડી નું તમને તો બધાને ખબર જ હોય હે.
આપણે બધાને થઈને ફૂલ સપોર્ટ કરવાનો છે હિરલબેન.
આખું દ્વારકા હેંગ કરીને રાખ્યું ને હવે અમારો વારો આવવા દ્યો.
હવે તમારો વારો, હાલો મોજ કરો.
હે, તો અમારો હિરલબેન નો વારો થોડોક લઈ લ્યો કે
ઓલું નથી, ઓલો ઓલી એમને ઓલી રીલ નથી કે ઓલા પૈસા એટલા નાખો તે કે હાલો નાખી દીધા, સુખી રહો, મોજ કરો, એના જેવું
બરોબર.
એ થઈ જાય બધું નહીં.
તો આપણે આ દીદી નામ કયું?
થઈ જાય.
મારું નામ રુચિતા.
રુચિતા દીદી. અને આપણે કેવા ભૂલાઈ ગયું તે મીનાક્ષી દીદી. અને મીનાક્ષી દીદીને આપણે બીજી વાર મળીએ.
જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અને અમે આજે ભાવુબેનની ગાયોને મળવા આવ્યા છીએ અને અમને ઈચ્છા હતી કે ગાયોને મળીએ, કારણ કે અમારે પણ થોડીક હવે ગાયો થઈ ગઈ છે.
હા,
અને હા, અને જમનાને બીમાર પડી ગઈ હતી ત્યારે, હા, જમનાના ખબર કઢાઈ છે.
એમને ઘણી બધી ગાયો છે કા? હા, એટલે ખબર કાઢવા આવ્યા કા? ખાસ આપણે મોવા તાલુકો ને તમારો, તો ત્યાંથી લોકો આપણે જમનાને મળવા આવ્યા મોવા તાલુકાથી.
હા, મહુવા તાલુકો.
અને રુચિતા દીદીને અમે જોઈએ અને રુચિતા દીદી પેલી મુલાકાત થઈ છે.
હા, હવે પેલી મુલાકાત બ્લોગમાં જોઈ લે એટલે હવે ન લાગે કે આપણે દૂર જઈએ.
હે, એ વાત સાચી છે. હું રોજ જોઉં તમારા ડેલી બ્લોગ જોઈ લો એવું.
મેં હું જોઈ લઉં તમારે ચેનલ
અને હું આ શીતલબેન ના ક્યારેક ક્યારેક કમ જોઉં છું,
ક્યારેક ક્યારેક કમ જોઈએ,
ક્યારેક ક્યારેક કમ જોઈએ, ક્યારેક ક્યારેક ઘણું બધું કામ હોય.
હવે ટાઈમ ન મળે એમને, હવે બધું કામ બહુ
અને શીતલબેન ને હું દ્વારકા હેંગ કરીને રાખ્યો એટલે આટલી બધી અમારી સપોર્ટની જરૂર ના પડે, અમારે એની જરૂર પડે. આજ તો વ્યૂઝ આપી જ લેવા. અને આપણે બીજા મહેમાન છે, જય શ્રી કૃષ્ણ.
ઘનશ્યામભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, કેમ મજામાં ને?
મજામાં બેન.
હા હા, તો આપણે જો આજ ખાસ આપણી ગૌશાળામાં આપણે છે ને ગાયોની મુલાકાતે મહેમાન આવ્યા છે. અને તમને કેવું લાગ્યું મહેમાનને?
મહેમાન આવે તો તો આનંદ જ થાય ને. મેં અને મહેમાન ક્યાંથી?
તો આપણે મહેમાનને જવા દેવાના થતા નથી, આપણે રોકવાના છે બે દિવસ.
પણ હજી આવ્યા છે તો જવાની ક્યાં વાત કરે? હજી તો આવ્યા છે, જા
અરે મને બીક લાગે છે, મને બીક લાગે,
નહીં પેલા કહી દેવું પડે હો, પછી બીક લાગે.
એમ થોડું હાલે કઈ.
બીક લાગે, મહેમાન વયા જાય તો બીક લાગે. ચાલો આપણે મહેમાનને ચા પાણી અને પાઈએ. અને ખાસ આપણે બ્લોગર બ્લોગર ભેગા થઈને એટલે ફોન લઈને આમ ફરતા હોય, બહુ મજા આવે. બ્લોગર અમારે ઘરે આવે ને એટલે બહુ આનંદ થાય અમને.
એને કંઈક મજા જ અલગ હોય ને અમારે.
હા,
મહેફિલ અલગ છે અમારી.
હા, ઈ પાકું.
જો બધા છે ને ભેગા થાય ને તો બધા પોતપોતાનો જે ધંધો કરતા હોય ને એની વાત પેલા કરે.
હા, પેલા કરે.
અમે અહીંયા આવ્યા ને તો અમે પેલા ખેતીની, હું ખેતીની વાત કરતા હતા કે તમે અહીંયા આવી રીતે ખેતી કરો, અમારે ખેતી આવી રીતે ન થાય, અમે કપાસ અને ડુંગળી વધારે કરીએ.
હા હા, તમારી
હા, તો મેં કીધું આપણે આપણે બે મોહમ આ સાઈડ લઈને, તો મેં કીધું કપાસ તો લાંબી મુદત ના હોય તો બે મોહમ કેવી રીતે લે એમ? એ સાઈડ પાણી વધારે હોય એટલે ડુંગળી વાવી શકે. આપણે ઉનાળામાં કઈ ના થાય.
હા વાવી છે. હા, આપણે ન થાય, પાણી હોય તો.
અમારે કપાસ પણ છે ને દિવાળી પછીના એક મહિના બે મહિના પછી કાઢી નાખે અને પછીનો ચારો કે ઘઉં કે એવું જે કઈ કરવું હોય ને તો પછી કરી તો થઈ જાય. બે મોસમ કપાસમાં થઈ જાય. પછી કપાસમાં પાછું કેવું પાણી પાયું હોય ને તો લાંબો ટાઈમ સુધી રહીએ,
હા, રહી શકે.
એટલે અમે બે મોસમ તો લઈ લઈએ.
અમારે પાસે આ સાઈડ પાણી બહુ ઓછા હોય કા બેન?
હા, પાણી અમારે તો છે, અમારે ત્રીજી મોહમ લેવી હોય લઈ શકીએ, પણ અમે નથી લેતા.
થઈ.
માંડવી ઓરવી દેવું વેલી વેલી અને અમારે દેવાનું પૂગે ના થાય.
હા હો, અને એક તો જાતા નથી ખેતરમાં, એટલે પાછા કે ફૂગે ના થાય.
હા, ખેતરમાં નથી જતા તો આ ફોન કોણ પકડે ખેતરમાં જઈએ તો?
એ સાચી વાત છે. હું એ ફોન પકડું ઘરે એટલે હું સમજી શકું હું તમને
સારું, હાલો ચા પાણી પીએ. તો આપણે મસ્ત મજાના આપણે ઘરે મહેમાન આવ્યા છે. હિરલબેન ને અમારે ઘરે આજ આવ્યા, અમને બહુ આનંદ થયો અને આપણે એને જમાડવાના છે, પણ જમવા બેહાડી દીધા છે.
કેવી રીતે જમાડી આવી રીતે આમ કરી છે.
હા, તો એમ જ જમાડવાના હોય ને.
આવું વિડીયો ઉતારી હાલો જોઈ લેજો બધા.
અને જો આપણે મહેમાનમાં ઝાઝુ કઈ એવું બધું બનાવ્યું નથી અને પ્રકાશભાઈની તમને મુલાકાત જ નથી કરાવી.
અમે કઈ રીતના જતા અમે કઈ રીતના જતા?
તો આપણે પ્રકાશભાઈ છે અને પ્રકાશભાઈ આપણે ડોક્ટર છે ને, ખાસ આપણે કે મોહનને લઈ જાવ તો શું કે મોહનને દેવાનો છે કે નહીં?
હા, મોહનને લઈ જવાનું હોય ને.
હે,
લેતા જઈએ અમે.
મહેશભાઈ આગળ ગાડી હારે લેતા જઈએ તરત જ.
મહેશભાઈ આ પાડે એટલે લેતા જઈએ.
તો જો એ ખાસ આપણે હે ને
મહેશભાઈ જવાબ જ નહીં આપ્યો. કે હાય નો પડાય, નાય નો પડાય, કે કરવું હે ને કદાચ જવાબ દેવો જ રેવા દે.
એમ નહીં, જમનાના ખબર કાઢવા આવ્યા પણ મોહનની માંગણી કરો.
તો આપણે મોહનની માંગણી કરી છે પ્રકાશભાઈ, અને પ્રકાશભાઈ ગાયોના બહુ શોખીન છે. શું કહેવાનું થાય ગાયો વિશે ભાઈ? તો ભાઈને કોલ આવી ગયો છે અને શીતલબેન ને જો મંજીરા વગાડે છે. અને કેમ બેન, કેમ કા?
મેં એને કીધું તું ફોનમાં કે શાક ને રોટલા બનાવો ને તો જ આપણે રહેવાનું થાય, બાકી મેં તમારા ઘરનો દરવાજો મેં જોયો હોય એટલે હે ને બહુ બધું વધી ગયું હોય.
ના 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 બેન, એમ ના થાય, એમ ના થાય. ના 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 ના, અમે હે ને તમે તમારા માટે સાદું બનાવ્યું છે. જો એક રોટલો તમારા માટે ખાસ બનાવ્યો.
એ બરેલો બોલો.
હે, એ બરેલો તો. હા, સાચી વાત છે.
હા, એ જ આપણે ખાવાનું.
આ તો આપણે હે ને શીતલબેન ને જો આ રોટલો અને આથણું બે જ દેવાના છે. સાસ બાસે દૂધ કે કાંઈ નહીં મળે.
અરે ઈ હાલશે, મોજ કરો.
હે, ચાલો આપણે મહેમાનને જમાડી લઈએ.
એમાં જ મજા આવે. હાચી
આપણે મહેમાનને બહુ રોકતા નથી, મહેમાનને તાણ કરી મહેમાન રોકાતા નથી. તો કેમ બસ હિરલબેન, હે હવે જાવું?
બસ હવે જાય જઈએ અને તમે અમને બહુ હાંસવા.
ખાસ તો જો પ્રકાશભાઈ ફૂલ ઉતાવળ કરે છે, આમ નો હાલે હો.
હવે તમે આવો ફટાફટ, પછી અમે રાત રોકાવે એમ આવી.
એવું ના, હવે અમારે જવાનું છે.
હા
હિરલબેન ને ઢાલ ચડાવી ગયા, હવે ઉરવી તો જોહે ને.
આવો જલ્દી ફટાફટ. મહેશભાઈ.
હા, ચોક્કસ ચોક્કસ બેન.
અને શીતલબેન ખાવા આમ
ભાઈ તું કે
હાલો અમે ઉપડી હવે.
તો તમે બધા મહેમાનને લઈને આવ્યા, thank you.
અરે
એ કઈ ના હોય.
આ ભાઈ આ સિસ્ટમ આ બંધ છે, અલાઉડ છે.
આ સિસ્ટમ એવી છે એમ કે
અને અમારે આ તમે વાડી જોઈએ તો પચાસ વીઘાની તરફ આવેલી છે.
હા,
આ નજર પૂગતી જ હોય કેમ કે વાયડું જ નહીં.
વાયડું જ નહીં, આપણે નજર ધારું ને પંખા ને બસ વાડ્યું જ. મોહન ને તમે
મોહન નું કઈ કરશું કરશું, એનો ટાઈમ તો આવવા દે.
લેતા જાય કે
હજી નાનો છે, તમારી ગાડી માહે નહીં, પ્લેન
જોવા મોહન
હાલો આવજો
લઈને આવજો.
અને અમે લેતા જાય, અમે લેતા જાય મોહન.
હે હાથી લેતા જાવ બીજું હો,
હે વાડીથી પછી આ લોકોને ઘરે બેહાડી દે, ડેકીમાં નાખી દે.
તે પાકું લેતા જાવ. હાલો મોહન જાવું ને
એ મોહન, તમારે અમારા ઘરે આવવાનું છે?
તો રાધાને તૈયાર કરી દઈ ને.
જો હા પાડી, જો હા પાડી.
મોહન આ પાડે છે, મોહન આવવાનું.
હે તો સુંદરી મુંદરી ને મળું. હા હાલો આવી ગયા સુંદરી મુંદરી મળો.
સુંદરી મુંદરી મળવા લેતા, હા લેતા જાવ સુંદરી મુંદરી ને.
હાલો ભાવનાબેન,
હાલો તો હવે આપણે રજા લઈ લઈ. ભાવ કે ને હવે ફાઇનલ નીકળવું છે એમ ને
હાલો આવજો શીતલબેન, આવજો.
હાલો ઓકે આવજો ભાઈ.
પાછા વાળા આપણે.
હવે ઘરે આટો મારવાનો છે તમારે.
પાકું પાકું આવ્યું.
અરે આ બધા વ્લોગ છે બોલો.
બસ રેવા જો ને શીતલબેન, રેવા જો ને, વ્યૂઝ આપો મને જોઈને.
હા હા હવે આજે એટલા.
હિરલબેન તમે જો હવે જો આજે છે ને વ્યૂ ચાપી લીધા.
હાલો આવજો.
હાલો આવજો.
તમે.
હાલો જવા દેવાનો જીવ હાલતો નથી પણ હવે જાવું તો પડશે તમારે.
હા, આવજો તમે હવે.
હા આવજો,
અને જયારે એ બાજુ આવો, ભાવનગર બાજુ, મહુવા બાજુ, તો આવજો જરૂર.
પાકું પાકું જરૂર આવશું.
અને રોકાવ એમ આવજો, અમે તો નથી.
ના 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 ટાઈમ લઈને આવશું. તો ફાઇનલ આપણે મહેમાન હતા અને મહેમાન વયા ગયા અને મહેમાન વયા જાય એટલે ખાલું ખાલું લાગે ને ઓલું ઘર ભર્યું ભર્યું લાગતું હતું. અને મહેમાન બહુ દૂરથી આવ્યા હતા, મહુવા તાલુકાથી આવ્યા હતા. હિરલબેન આહિર એ પણ વિડીયો બનાવે છે, ગાયોના મસ્ત વિડીયો બનાવે, ગાયોના વિડીયો બનાવે એટલે આપણે આજ ગાયોની મુલાકાતે આવ્યા હતા હિરલબેન અને ભેગા હારે હારે શીતલબેન આવ્યા હતા, તો એને પણ મૂકવા જવાની હતી એટલે મહેમાનને થતું હતું મોડું, એટલે મહેમાન ચા પાણી પી અને બપોરાન કરીને આરામ કરી અને નીકળી ગયા છે. અને હવે શીતલબેનને મૂકવા જશે અને પછી રિટર્ન એના ઘરે નીકળી જાય. તો આપણે બહુ દૂરથી આવ્યા હતા કા મહેમાન?
હા, મહુવા તાલુકાનો મહુવા તલગાજરડાની બાજુ બાજુમાં મોરારી બાપુના ગામની બાજુમાં જ ગામ છે ભાઈનું.
એવું?
હા
હા, પ્રકાશભાઈ ડૉક્ટર હતા ને?
હા, એ પશુ વેટરનરી ડોક્ટર છે.
હા, વેટરનરી ડૉક્ટર કા.
હમ.
હા, તો હાલ આ વિડીયો આપણો મોટો થઈ જશે, આ વિડીયોને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.